કપા ઢાળી દીધો.
એ આખા વરસની કમાણી ફેલ થઈ ગઈ.
તમે તો રોતા છો રે.
વાવાઝોડા ને એવું આવ્યા રાખશે ને તો આમને આપણે ખાઈશું, હું એ વિચાર કરું.
પવન છે ને ફૂલે ફૂલ ઉડે છે, એટલે છે ને ટાઈટ ના છે ને હવડી રહી આખા. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? કારણ કે આજ છે ને આપણે ભાઈ મજામાં નથી, કારણ કે આજ ઘેરે ને ઘેરે છે ને આજ છે ને ભાઈ પવન એવો ઉડે ને તમે વાત જ પૂછોમાં, એટલો બધો પવન ઉડે છે ને આજ છે ને હવાર દીનો છે ને વરસાદ આવે છે.
વાવાઝોડું છે. હું યા મને તો બીક લાગે.
હે અને એને ભાઈ બહુ બીક લાગે લાગે
તો પંખો ને તો કેટલી ટાઈટ હોય એટલું વાવાઝોડું
ને ભાઈ આજ છે ને લેટ તો હે હે અગર તો હે ને ઘડીક વાર કાપી નાખે ને ઘડીક વાર આવવા દે, બાકી હરખી લેટ નહીં રે
રેતી તો ને, પણ વાવાઝોડું આવી.
કારણ કે ભાઈ છે ને આપણે ફોનમાં જોઈને કયા કયા ક્ષેત્રમાં વરસાદ પડવાનો છે તેમાં છે ને આપણું નામે આવે છે. દરિયાનો કાંઠો છે ને બધા કાંઠામાં વરસાદ છે, એટલે છે ને બે બીક લાગે છે ને આ બધે છે ને પાયકા મોલને છે ને બધાને ઝાપટી નાખ્યા છે.
હા, આજ સાંજ સુધીમાં વાવાઝોડું આવશે.
હે આવશે?
હા હા, હું બતાવી.
હા તું બતાવે. આ બધું હેમર ને એવું બધું છે ને ઊભું હતું ને જો પડી ગયું, કારણ કે અહીં છે ને ઓલો હેઠો હમો દેખાતો, અગર દેખાતો નહોતો. આ બધું છે ને પડી ગયું, કેવું છે બધું ઝાપટી નાખ્યો છે. ને અહીંયા ઓલા દાદાનો એને કપાસ જેવો છે.
જય માતાજી બધાને. નાસ્તો છે પરવીન તો વીએ ગયા કામે ને વિડીયો બનાવવાનું મારે છે, ના પાડી તોય ગયા ને અમારે ઘેરે મહેમાન આવ્યા કા?
હા.
દીદી બેન આવ્યા કા? રોકાવા આવી કે રજા છે?
હા. હા.
હા. ને અત્યારે તો વરસાદે ફૂલ આવે ને પવન બહુ છે, એટલે લાઇટે વી ગઈ. તો હવે અમે બધા છે કે બેઠા સાના મના બધા બહાર ઘણા બેઠા, અહીંયા હું ને દીદી બેઠા. તો હવે વરસાદને વાવાઝોડું છે તો કે લાઇટ તો આવી ને, તો હવે જોઈએ શું થાય એમ.
વાવાઝોડું છે ત્યારે ત્રણ ચાર દી રહે.
બીક લાગે?
બીક શું લાગે?
મને તો બહુ બીક લાગે.
કઈ બીક લગાડવાની ન હોય, સુઈ જવાનું બે ગોદડા ઓઢી.
પણ આ બધી પા પાડી દીધું ઈ હેમર ને કપાની.
એ થાવું એ થાય ઊભું, નકર થાય પર.
બળતરા થાય બા તમને?
બળતરા કરીએ તો શું થઈ જાય?
કપા ઢાળી દીધો.
એ આખા વરસની કમાણી ફેલ થઈ ગઈ.
ફેલ થઈ ગઈ ને?
હમ ઝીંડવા થઈ જાય કામ એ.
પછી વીણા હે?
પછી વીણા કા ગોંગડા થઈ જાય.
જેવો વિચાર હોય એવો કપા ન થાય કોણ?
ન થાય, હતો એવો બગાડી દીધો ને.
હા, તો વાવાઝોડું તો અત્યારે છે જ તી, પણ હજી હે હા હજી તો બાકી છે, કેવું આવે કોને ખબર.
ચાલુ જ છું હજી, ચાલુ જ છું.
અમને તો બીક લાગે તી, માર બા ગોદડા ઓઢીને સુઈ જાય ને અમે ઘરમાં કાબા બધે સુઈ ગયા તો
હા હા,
બળતરા થાય થાય ને
બળતરા થાય ને, કેમ કરીને છોડવા મોટા કર્યા કપાસના,
હા, ને ટાળી દીધું કોત.
ટાળી દીધું.
હા, કેમ કરીને કપા ને હંધું હેમર ને બધું વાવ્યું હું ને કેવું થઈ ગયું આપણે પછી જોવા જાહું. ફેમિલી તો વરસાદની વાત કરતા હે ને વાવાઝોડાની, જો હેમર કેવું કરી નાખ્યો, હા હેઠો દેખાડી દીધો ને આ કેટલા વાદળા થઈ ગયા, ફૂલ અંધારું થઈ ગયું અત્યારે તો. વરસાદે અંધારો ને વરસાદ તો ચાલુ જ છે પણ ધીમો ધીમો ને અંધારેલો ફૂલ છે ને આમ પવન બહુ છે. તો હવે બીક લાગે મને તો બહુ, ફરીને આવી જાય તો સારું. ચૂલો લઈ લીધા ને, શું બનાવો?
દાળ બનાવું.
તુરની ખાલી દાળ ભાત.
હા, મેવાડા દાળ પીને સુઈ જવાનું હોય.
બીક લાગે તમને?
બીક શું લાગે, ઘર તો હે.
કપાને એવું કેવું થઈ ગયું જોઈ,
ખેતરમાં તો બગડી તો જાય, પણ આવે તો કઈ ના પડે.
વાવાઝોડું છે એમ બીક ન લાગે?
તો
હેમર કેવું થઈ ગયું?
વાવાઝોડું કઈ ન કહેવાય, અમે વાવાઝોડું જોઈએ એને જેવું તો નહીં આવે ને.
કેમ તમે તમે કેવું જોયું?
તો બહુ મોટું જોયું, પતરા ને બતરા બધું ઉડાડ નાખે એવું.
એવું જોયું?
તો
મેં તો કોઈ દી વાવાઝોડું નહીં જોયું, આ પહેલી વાર છે હો.
અમારા લગ્ન છે એ વરે હતું.
દીવા
હમ વાવાઝોડું હતું ને એને બીજે દિવસે અમારે વ્યવહાર કરવા આવેલા હતા.
પછી લગન લગન ને દી વાવાઝોડું
લગ્ન નહીં, વ્યવહારમાં તો હતું.
બહુ છે ને.
હા, બહુ વાવાઝોડું હતું.
તમે તો રોતા હશો રે.
રોવે શું એમાં
તો તો પાછું જવાબ મળ્યું ને.
રોવાનું હોય? હમ.
હા, તો વાવાઝોડું છે એટલે અત્યારે વહેલા ચૂલો લઈ લીધો. તો અમારે બનાવવાનું છે દાળ ઢોકળી. નીતાબેન દાળ ઢોકળી બનાવે તો આપણે બીજું આડું થોડું કામ કરી નાખીએ. તને બીક લાગે ભાઈ વાવાઝોડાની? લાઈટ આવી ગઈ તો
સાત આવી ગઈ.
તને બીક લાગે વાવાઝોડાની? હે, કેમ કેમ બીક ને લાગતી?
નહીં. અમથા.
ખબર પડતી હોય તો બીક લાગે.
તને ખબર પડે વાવાઝોડું એટલે હું? હે, ને પડતી?
નહીં.
એને મનમાં એમ થતું હોય હું.
પવન આવે તો બીક લાગે?
દસ.
તું તો પેલા ઉડી જાય ઓલું એટલે કે ન ઉડે.
નો ઉતર.
તું વાવાઝોડાને ઉડાડી દે કે તને વાવાઝોડું ઉડાડી દે? હે,
મારા રોડાને હું ઉડાડી દે.
તું ઉડાડી દે?
હા.
હાશન?
હા.
હા, તો ભાઈ ઉડાડી દે હો.
ફેમિલી તો કારખાને લે છે ને ઘરે વી આવ્યો છો ને અત્યારે છે ને ભેહું દોવાય છે ને ભાઈ છે ને આ પવન છે ને વધતો જાય છે, વધતો જાય છે. કા ભાઈ વધતો એક હે વાવાઝોડાની આગાહી છે ભાઈ. આમ તમે જોવો ખાલી. હા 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 હા. વરસાદ નહીં આવતો એટલે આટા મારું, પવનના ઝાપટા તો આવે છે. જો બધી વાઈટ ને બેન ને બધું પડી પડી છે. પવન કેટલો આવે? હા હા હા. કારણ કે છે ને મોટી આગાહી છે એમ.
આમ આ વરખડા બધા આમ આમ ફેરવી નાખ્યા, એવું થઈ ગયું. અત્યારે છે ને આમાં હજી કાંઈ વસ્તુ આપણે લીધું નથી, આપણે ખાલી આમાં ઓઇલ નાખી લીધી, બાજરીની ઓઇલ લીધી. બાકી તો કપા તો છે ને આપણે હાસી કમાણી છે ને બધી કપામાં હોય, તો કપા તો બધો છે ને અત્યારે જીવતો રહે તો સારું, કારણ કે હજી છે ને આગાહી છે જ તી, તો હજી આ કાલમાં વાવાઝોડું ચાલુ થવાનું છે, તા એટલો આગો પવન આવવા માંડ્યો છે. તો અત્યારે છે ને કપાન બપાન બધે આવું જોવું નહીં એમ થવા માંડ્યું. આ છોડવા છે ને અહીંયા ઓથારો પડે ને ઊભા છે, બાકી બધું જો બધું હોઈ ગયું, હાવ સાફ થઈ ગયું. હવે કાંઈ વાંધો નહીં ભાઈ, એ બધું ભગવાનના હાથમાં છે. ભગવાને ધાર્યું હોય તો આપણી પાસે ગમે એ વસ્તુ આવે, અકર તો ન આવે. બાકી અત્યારે તો બધું વાવાઝોડું ફૂલે ફૂલ છે જ તે, કા ભાઈ? હા સીતારામ, કેવું છે વાવાઝોડું?
વાવાઝોડું એટલે વાવાઝોડું હો ભાઈ.
હવે આ થવા દે હે કપા?
કપા તો હવે શું થાય, પૂરું કરી દીધું આ બધું.
પૂરું કરી દીધું તો હવે
હા, હવે કાંઈ નહીં, કપામાં વયું જવાનું ભાઈ.
કપામાં વી જવાનું.
હા,
કપામાં પણ નાઈને અડી રહે તો વાવાઝોડું.
તો પછી ભાઈ કઈક કરવું તો પડશે, નકર તો આ પેઠા ડૂબી ગમે ઈ કરવું પડે.
હા હા, આમ જો ભાઈ કપા કેવો હતો, આમાં કઈ ઘટે નહીં એવો કપા હતો, પણ પૂરો થઈ ગયો. કા ભાઈ કપામાં જોવાનું મન થાય? કપામાં જોવાનું મન થાય? ઝાપટી નાખો કે આમાં પણ ફૂલ સાપુ ભાઈ લાગેલું હતું, કપા એવો થઈ ગયેલો હતો, એ બધું છે ને સોબન કરી નાખ્યું છે.
થોડું જોવાનું મળે ના આનંદ વધારે આવશે, આનંદ વધારે આવશે જી.
હે તો આ ખાલી ભેગા જ કરવાનું છે ને, કઈ કરવાનું નહીં
એ ભેગા જ કરવાના,
બચશે કઈ ભાઈ?
વાંહે કાંઈ ન હોય.
ભાઈ કઈ ન દે. આમ તમે ખાલી જોવો, આ તો આ બાજુ આમ પવન આવેલો છે, હજી એકવાર આ બાજુ આવી જાય કે એટલે હાવ પૂરું. અત્યારે પવન કેટલો આવે, આપણે આમ ઊભું રહેવું ને તો આમ તણાતા જાય, એટલો પવન આવે.
વાવાઝોડા ને એવું આવ્યા રાખશે ને તો આમને આપણે ખાઈશું, હું એ વિચાર કરું.
આપણે ગઢિયા એમ કહે છે કે પેલા વાવાઝોડા નહોતા, તો આપણે એક પેઢી આગળ આગળ જન્મ લઈ લીધો ને,
હા, આપણે જન્મ લઈ લીધો એ વાંધો નહીં, પણ અત્યારે જો આ બધું હાલે ને એનો વાંધો નહીં. અત્યારે જો આ કપા તો એક વાર તો જો આમાં પછામણ કપા થાય એમ હતો.
પસામણ થાત. પણ હવે ભાઈ મને એવું લાગે છે કે આપણે હે ને ભાઈ જરેક વહેલા જન્મ લઈ લીધો એટલે આવું જોવા મળે, બાકી પેલાના ઘડીએ આવું કઈ જોયું નહોતું.
વહેલા જન્મ નથી લીધો પરવીનભાઈ, આપણે મોડો લીધો. આપણા ઘડીએ ને જોઈ એટલે આપણે મોડો મોડો લેવાની જરૂર હતી.
હા પણ હવે અત્યારે તો બંધ થઈ ગયું ભાઈ.
આપણે થોડોક હા
હવે આવા નવા છે ને ભાઈ વરાની અંદર છે ને એક થી બે વાવાઝોડા હોય, એટલે આમાં કરવું શું આપણે? હે ભાઈ?
એ વાત સાચી.
હા, આમાં ભાઈ આપણે નો વાવ્યું હોય ને તો એમ થાય કે ભાઈ વાવ્યું નહીં, પણ હવે કાંઈ વાંધો નહીં ભાઈ, હવે આવું ને આવું હેલા કરશે.
જો આમ તો આ અત્યારે આ બિયારણની થેલી લેવા તો હજાર રૂપિયા બિયારણની થેલી ને લે, આપણે સો પણ એ તમે ગણો તો કાંઈ વધતું જ નહીં બાપ.
હા
ખાલી આપણે આપણે ખાલી કામ કરીએ વધે, કામ કરે રાખો, બીજું કઈ વાત નહીં. પૈસા તો આમાં હવે મળવાની, મને ખાસ ખબર આમાં વી મણ કપા ન થાય, પછામણ ધારેલો હતો.
હવે પૂરું થઈ ગયું. આમ તો હજી છે ને પવન તો દુનિયાનો આવે છે.
હવે હાલો.
કેમ બાપ અંદર બી આવ્યો?
એટલે ભાઈ વા કેટલો બાર ભેહું દોવા ગઈ ને તો ઠરી ગઈ, તે ઘરમાં ખાટલો લીધો તો
હા હા અમારે બધી પાર્ટી તો ભાઈ છે ને અત્યારે ખાટલો મારા ભાઈ છે ને ઘરમાં લઈ લીધો છે, કારણ કે બહાર છે ને પવન જ એવો આવે છે ને મારા બાને છે ને પાછું કહેવાય નહીં કે શું થવાનું છે આગળ એમ, અગર છે ને પાછા બી જાય, અગર તો ઝાકા છૂટવા મળે કોની.
ઝાકા છૂટા મળે. આ ઘડીએ ઘડીએ બહાર આમ ગરમી થવા મળે, ગોદડા ઓઢી જાય તો તો પછી શું કરવું? એમ કરતા ઘરમાં ખાટલો લીધો હતો.
આમ જો આ બધી પાર્ટી અમારે અહીંયા આવી ગઈ ને બહાર છે ને ટાઈટ જ એટલી વાય છે, કારણ કે પવન જ એવો ઉડે ને ટાઢો બોળ ને પવન છે ને ફૂલે ફૂલ ઉડે છે, એટલે છે ને ટાઈટના છે ને હવડી જાય આખા.
તો ઘરમાં ખાટલો લીધો તો લેટ નથી,
ત્યાં ઘરમાં આવીને તો ગરમ ગરમ હવા આવે કે મજા આવે કાબા.
મજા આવે ને.
હમ
લેટ આવશે તો મજા આવશે.
લેટ આવશે ને તો મજા આવશે, અગર તો છે ને પછી મસરા ખાઈ જાય.
આવી ગઈ.
જો આવી ગઈ લેટ આવી ગઈ છે ભાઈ, જો યાદ કરીને લેટ આવી ગઈ.
આવી.
આપણા છે ને નસીબ બહુ જોર કરે. હા હા તે ના ગ્લોબ કરવો તારે
અહીંયા ગલપ, અહીંયા ગલપ જાય.
ગ્લોબ થાય છે. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને દાળ ઢોકળી બની ગઈ છે ને હવે છે ને મરચા તળેલા છે, એમાં બધી પાર્ટી છે ને જમવા મળી છે. હા ભાઈ જમવું પડશે?
હા હા.
હે જમવું પડશે, કારણ કે ભાઈ છે ને દાળ ઢોકળી છે ને અત્યારે ગરમ છે, તો આ ટાઢોળામાં છે ને દાળ ઢોકળી છે ને ખાવાની મજા આવે, તો પેલા છે ને જમી લઈએ. ફેમિલી તો મસ્ત મજાનું છે ને ભોજન કરી લીધું છે ને આને છે ને ભાઈ બીક લાગી છે. બીક લાગી દીદી, તને બીક લાગી?
બીક તો લાગે ને
નહીં
તને બીક લાગી? વાવાઝોડું આવશે તો?
મને હશે,
હે ના લાગી
નહીં.
મને વાવાઝોડાની બીક ન લાગે,
તો?
પણ છે અહીંયા દરિયો પાસે છે કે તે વધારે બીક લાગે.
હે ઉભરા હે
બધું આવ્યું હોય તો અહીંયા
દરિયો ઉભરે તાર માથે હોય તો એમ
એમની દરિયો થોપટ અહીંયા આવ્યો હોય તો
તો શું કરવાનું?
તો આપણે તો ડૂબી જઈએ.
હમ મને છે ને ભાઈ વાવાઝોડાની બીક ન લાગે, કાંઈ બીજે કાંઈ બીક ન લાગે, પણ બીક એની લાગે કારણ કે આને માથે નળિયા છે ને એમાં જો એકાદું નળિયું તૂટીને આવ્યું હોય ને માથે તો બીક લાગે, બાકી હે ને બીજે કાંઈ બીક ન લાગે. ક્યાં
મરવાથી કોણ બીવે?
મરવાથી નહીં, પણ માથે બાથે આવ્યું હોય તો લેવા દેવા વગર મરી જાય તો વાત જ પૂરી થઈ જાય, પણ ફૂટ બૂટ થઈ ગયું હોય તો લચ્છે ચડી જાય. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી હતી. વીડિયો સારો લાગે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. એવા ને એવા વાવાઝોડા તો છે ને ભાઈ ભરાના આવતા જ હોય, તો એમાં કાંઈ બીવાનું હોય નહીં. તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.